રામ રામ હો બધાને.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
આજે મારો બેટો બે પોટલી વધારે પી ગયો હારું. આને હાટે જબ્બર લાગ્યો, કતી વાર હોય બેહવા દે મને. ઓ તારી, આજે ઘેર નહીં જાઉં ને મથરીઓ બોલ્યાવાનો નહીં રહો હવે. લે ચિયો હલે આ સ્કૂટર વાળો, લે તારો દફાકો લઈ લઈ આના હેડે આવી.
તો રસ્તા મુકા પી પી પડેલો છો.
એટલે તારા બાનો રોડ
બહારનો નહીં, રસ્તો હોય તો હવે જાય. રસ્તા મુકા પી પી પડેલો છો. આ દારૂડિયા ને બારૂડિયા હેડે આવું છે.
ઉભો, તને બતાવું.
ઓહો,
લે લે, ખબર પડી? ખબર પડી?
તો રસ્તા ના પડી રવાય.
એટલે પાવર ના કર લે ભમર બોડાર, એલિયન ની ઓલાદ.
પાવર વાળી
ખબર હે ને મારે તો એ ભૂલી ગયો હું.
આ મને બાપ બેટા બેને મારે તો ને એવાની તો મારે દવા કરવી જ છે. હા
કમલા, લે સ્કૂટર લાવ્યો.
હા હા,
એ આમાં શોભા સ્કૂટર. આ ખટારો કોનો લાવ્યો લે?
ખટારો નહીં, બસંતી હે, બસંતી
અરે બસંતી ને, આ તો બસંતો હે મારો બેટો લારી મેલ્યો મને. તાન
બસંતી હે.
કનો લઈને આવ્યો તે તો ખરા પણ.
તમારે લેવું છે એમ કે ને
અરે આ ઓય ઉભો ઉભો ખરીદી લઉં, ખબર હે?
વેચવાનું છે
કેટલા માલવાનું હતી?
વીસ હજાર.
જરા ખટારા ના
ઓહો,
વીસ તો નહીં માર જોડે.
હા તો પંદર આપી દે મને.
તારું મોઢું હાલે પંદર જેવું બંદર, પંદર નહીં માર જોડે.
કાને
હું તો ત્રણસો રૂપિયા આલું.
ત્રણસો તો ચટણી એ ના આવે યાર.
તમે તો ચટણી લેવા નીકળ્યો તાને.
છેલ્લે હાલવા હોય તો પાંચ હજાર હાલ દેજો.
એટલે પોચ નહીં આલુ હોય ને તો ત્રણસો રૂપિયા આલુ. જો પાંચસો ભર્યા હતા, બહોનો દારૂ પીધો, ત્રણસો રૂપિયા પડ્યો.
હમ હા, તને લાવો તને.
હે સાચું?
સાચું.
એટલે મારું બેટું આ તો મજા આવી ગઈ. લે ઉતર હેડ, સ્કૂટર ભાનું હતા આવો નગર.
હા,
એ કમલા, એટલે આ બરોબર ચાવી ને કર,
હા, બધું ઓકે જ છે, ચાલુ કરીને જોઈ લ્યો. પછી મને ના કહેતા,
ચાલુ કરું જો. મથુરી આજે રાજી રાજી થઈ જાય.
પછી મને ના કહેતા, પછી તમે તમે ભાઈ આવું ભટકાર્યું આમ ભટકાર્યું.
જવાન કર બમર બોડાર ચાલુ. ઓય ઠીક થાય ચાલુ. મારે બેટું એક કીકે ચાલુ થઈ ગયું લે. આ તો આ તારી આ ઓ તારી મધુરી રાજી રાજી થઈ જાય. આ આ જબરું એડા લે. અરે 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 આ લોચો મારે મારે
પેલા આઈ
એ મથુરિયા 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 મથુરિયા.
ચિયો હલ્યા ખૂંટા વાળો, આ ખૂંટા વાળો ચિયો હલ્યા?
અલે તારો બાપ અલે
અરે બાપો ચિયો, મારો બાપો ખૂંટા વાળો થઈ ગયો. બાપ ગોતરમાં મારા બાપાએ કદી ખૂંટા પકડ્યું નહીં ને. કજીયો કરે.
આમ ઊભું કરાય.
અરે ઊભું કરો એક હમણાં એક ખાટલા લે બાપા તમે હલ્યા.
અલે મું લે ઊભું કરાય.
એટલે ખબર પડે કે નહીં પડતી? પી પી ડોકી ડફાકા લઈ લઈ હેડે આ.
અલે આ
પેલું ચંપલ લાવો મારું, હવે પહેરી જાય પગમાં. એર્યું લાવ, એર્યું લઈને આ ચોકી ડફાકો.
એટલે રસ્તા વચ્ચે ઊંઘાય તારો.
એટલે રસ્તા વચ્ચે ઊંઘ્યા પણ તમને ખબર ના પડે. આ બાજુ આવ, પણ ઊભા થજો, ઊભા થો, ઊભા ચોટા હોય
અલ્યા અરે મથુરિયા બે વાર.
તો માં થઈ રહ્યા ચોકડ. આ ડફાકો ચોય લઈને આવ્યો?
અલ્યા આ તો લઈ લીધું ભાઈ બંધ.
કનું લઈએ? કનું કોઈ ચોરી કરીને તો નહીં લાયા ને?
ના ના, અલ્યા વેચાતું લાવ્યો હું
નકર પોલીસ ઘેર આવશે. કઈ વેચાતું લાવ્યો તમે? દારૂ કોઈ ડફાકો હાલ
તો કુદરત કેવું હોય કેમ તું
કૂટર તો બાપા સારું હોય, પણ લાયા છો એ તમે.
ફેવર, તું તાર જા ફેવર.
પણ ફેવડા તમને ખબર પડે નહીં, હમણાં મથુરીએ મારી જાવ હાલ.
અલ્યા પણ તારો વચ્ચે ના ઊંઘાય યાર.
એટલે વચ્ચે આટલો બધી જગ્યા હોય થઈને જવાનું તું, હોય થઈને જવાનું તું, તો તમારે મને ઠોકવાનું તું.
રોટલા બના.
તો ખાઈ લેજો, મેથીના બનાયા.
અલ્યા મેથીના રોટલા બનતા એ
ના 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 બને.
તાને તું એ બાપાને બકાવી.
એ તો તાનું ખાઈ જ્યાં તો ખાઈ ના હોય બજારમાં.
એલિયન ની ઓલાદ આ લાયો હું હું જોતો નહીં તું સ્કૂટર તારા માટે.
આ સાયકલ બેહીને ચલાવવાનું.
હા, એકમ બેન ચલાવવાની.
હું તો હે હું ઊભો રહીને ચલાવ્યો આમ.
હે, એક કામ કરજે, ગોદરો અને શંગો લેતો જા, ઊંઘે ઊંઘે જાતો તા.
હવ ઊભો રહીને. હા હા હા
એટલે હું આ કરી તારો ભા બેઠા બેઠા ચલાવવાનું હોય.
હેડા ખરું, હેડા ખરું બાપા.
ના ઉડા હતો પોખે પોખે ને કરશી અમને હોય જો પછી પોખે ને કરશી અમે.
ઉડે ચલાવું હું હું ચલાવું, અરે ચલાવું ચલાવું હું જોવો તમે
હા ચલાય તો તાર આપણું જ છે ને.
હેડ છે ને
અરે હું છે.
ઉભા રહો.
અલે તને આવડતું નહીં યાર.
જવા દઉં.
અરે મારું ચાલુ તો કર નાખ્યું લે કે.
હેડો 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 ચલાવો.
ઓ તારી આવ જા દે.
આ હાલો ને ઉપર જાય.
તારી તારી મારું બેટું જવલું ડાળી લેવાનું તો. અલ્યા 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 મારી લે.
બાબા મને ઉભું એટલે મગજ સંગ નહીં યાર તમાર તો. આ ચોઈ લઈને આયા તો હારું વધારે થાય ઉડે.
અલે તને ઉડાડવા નતું આલ્યું મેં.
પણ કેવું ઉડ્યું તું બાપા તમે જો ને. હું નહીં પેલું હેલિકોપ્ટર ઉડ્યું હોય તા
મને કીધું આ તો મજાક કરો મારો બેટો.
પેલું પેલું હેલિકોપ્ટર ઉડ્યું ને
હેલિકોપ્ટર ને હેલિકોપ્ટર.
એ હેલિકોપ્ટર કે જે હોય પણ હારું હે જે પણ હે ખતરનાક છે જેવું હોય એવું પણ.
હા એટલે પણ મેં તો ખાલી કહેતો તો ઉડે. અરે મારો બેટો હાથ ચુકલું ઉડાડી નાખી તું તો લે.
હા મથુરિયો ડ્રાઈવર એટલે પાયલોટ પાયલોટ.
હે હે
અરે જો અલ્યા આરામ તો પણ આમ કર આમ ચોટા કે એક બાજુ ના હમણાં ફરી વાર હમણાં બાપુ હોય એટલે એવું થઈ ગયું.
અલ્યા
બહુ બહુ સુડા હતા હોય તો બે હોય. અને હું કહું અરે ચોય લાવ્યો તમે હેલિકોપ્ટર?
અલે હેલિકોપ્ટર નહીં હેલિકોપ્ટર.
પણ ચોય લાવ્યો
અલે લાયો હું.
કોકનું ચોરી જ નહીં કરે ને પોલીસ ઘેર આવ્યો જો બાપા ભાઈ હું એમાં નહીં પડવા હતા મને કહી દીધું.
અલે આ તો ભાઈબંધ નું હતું જાફા પાડા પાડીને ના પુરસ્કાર તું તાર બરીખા.
હમ પણ બરી પણ હોભળો કે પૈસા પૈસા આલે ભાઈ મફત લાવ્યો
હા પૈસા આલે અઠ્યાવીસ હજાર બસો એકવીસ રૂપિયા.
ચેલા આલે? અઠ્યાવીસ હજાર તમારે ફાઇન આયા ચોઈ
અલે આ પૈસા તો લોટ છું માર જોડે.
ચોકન લડકીયા મળે ખાંડમાં કાલે બતાવજો. લે તમારી પાખડી
હવે છે ને તું મને ખબર સ્કૂટરની પથારી ફેરવી નાખવાનું હું.
હા હા
આમાં હું જાઉં છું બજારમાં, બરોબર?
આરી લઈ. અરે કોકના ઠોકા, કોકના મહિના છે તો કેસ થાય ઉપર રવા દે, ઘેર પડ્યું.
હા, એટલે કોઈને
હેડીન જો હેડીન, આ પી ગયેલા ફોન નહીં, કોકને ઠોકાર છે.
એટલે કોઈને ના ઠોકારું. તે કામ કર, રોટલા રે ને કૂતરો નાખ ભરેલા.
હા હા, એમ હું આવું તમારા ઘાત બજારમાં આ બાજુ કે કોક આપણે ખાઈને આવ્યું સારું સારું.
અરે બે સોની મને ઘેર બજારમાં. અરે તું ખાવ નહીં, તું ઘેર પેલા ભરેલા રોટલા ખા.
હું જ નહીં ખાવાનું બરેલા રોટલા.
એ દાવનો હું
મારા માટે ગોટા લેતા આવજો તાન,
સોનો માનો લોટા લા ગોટા લીધા.
ગોટા લેતા આવજો બજારમાં.
મારો બેટો આમ ઉદ્ધાર લારી મારો બચ્ચા કઈ જીતો નહીં.
જો કે આ છોકરો કમર જેવો છોકરો હોય હે ને, બચ્ચા બચ્ચા કરું પા.
એ તો તાને મજા આવી જાય હો. બાકી આ તારી ઉડે મારો બેટો આ તો.